વિદ્યાર્થી મિત્રો, કાયમી શિક્ષકનું મહેકમ જિલ્લા વાઇઝ જાહેર કર્યું છે. મિત્રો, અગાઉની અપડેટ પણ આપી છે, પહેલાંનો વિડીયો નથી જોયો, જેમાં 12,808 મહેકમ મંજૂર કરવામાં આવ્યું છે. તો શું મહત્ત્વની અપડેટ છે એ વિડીયો નથી જોયો, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, અથવા તો મિત્રો તમે પ્લેલિસ્ટનો ઉપયોગ કરી એ વિડીયો નિહાળી શકો છો. મિત્રો, તમારા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે એ શિક્ષણ વિભાગ દ્વારા પરિપત્રમાં જણાવેલા છે, તો તમામ ઉમેદવારો એકવાર જરૂરથી માહિતી મેળવી. તો શું અપડેટ છે એના પહેલાં મિત્રો વિડીયો અંત સુધી નિહાળશો એટલે તમને પૂરી માહિતી મળી જશે. એન્ડ નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી નાખજો. તો તમે જોઈ રહ્યા છો કે જિલ્લા શિક્ષણ સમિતિનું અહીંયા નામ છે, જેમાં અમદાવાદ અલગ અલગનું જિલ્લા વાઇઝ જે આલ્યું છે, જેમાં તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે જિલ્લા શિક્ષક સમિતિમાં અમદાવાદમાં 412 જગ્યાઓ છે, વડોદરામાં 308, રાજકોટમાં 372 એન્ડ સુરતમાં 209, ખેડામાં 547, સોરી, આણંદમાં 482 જેવી જગ્યાઓ જોવા મળી રહી છે. તો શિક્ષણ વિભાગના 20/7/2024ના ઠરાવ મુજબ જિલ્લા શિક્ષણ સમિતિ હસ્તકની શાળાઓમાં 31/7/2024ની સ્થિતિએ વયપત્રક પર નોંધાયેલા વિદ્યાર્થીઓની સંખ્યાને ધ્યાનમાં લઈ મળવાપાત્ર મુખ્ય શિક્ષકનું મિત્રો અહીંયા મહત્વ મહેકમ જોવા મળી રહ્યું છે. એટલે કે આટલા શિક્ષકો તમને જોવા મળી જશે. સાથે સાથે મિત્રો નગર શિક્ષણ સમિતિનું નામ આપણે જાણવાના છીએ અને સંખ્યાને ધ્યાનમાં લઈ મળવાપાત્ર મુખ્ય શિક્ષકનું મહેકમ કેટલું હોઈ શકે છે. તો વાત કરીએ તો કે અમદાવાદની વાત કરીએ તો કે 396, વડોદરામાં 99, રાજકોટમાં 82, સુરતમાં 329, ભાવનગરમાં 58, જામનગરમાં 40, ઉપલેટમાં 6, જેતપુરમાં 11, નડિયાદમાં 16, આણંદમાં 22, ઊંઝામાં 7, સિદ્ધપુરમાં 8, બોટાદમાં 15, મહુવા ભાવનગરમાં 14 અને અમરેલીમાં 8 જેટલા નગર શિક્ષણ સમિતિના મહેકમનું જાહેરાત જોવા મળી રહી છે. સાથે સાથે મિત્રો બીજી વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે જે અમદાવાદ, રાજકોટ, સુરત અલગ અલગ જે નગર શિક્ષકની જાહેરાત છે. સાથે મિત્રો અહીંયા જોવા મળી રહ્યું છે કે અંજારમાં 16 છે, ભરૂચમાં 4 છે, અંકલેશ્વરમાં 7 છે, નવસારીમાં 10 અને ગાંધીનગરમાં 45, એમ 1193 જેટલા મહેકમ છે અહીંયા જોવા મળી રહ્યા છે. સાથે સાથે મિત્રો 1193થી જે અલગ એનું જે બીજું પણ મહેકમ છે, જે કુલ મિત્રો 12,808 જેટલું મહેકમ જોવા મળે છે. એનો વિડીયો મૂકેલો જ છે, વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તમે જોઈ શકો છો. બાકી આવી જ ઇન્ફોર્મેશન માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરો. જય હિન્દ, જય સંવિધાન.